ગાંધીનગર સચિવાલયમાં હવે પાણીની પ્લાસ્ટિકની બોટલની જગ્યા પર કાચની બોટલ આપવામાં આવશે. પ્લાસ્ટિકની બોટલ પર પ્રતિબંધ મૂક્યો છે. સચિવાલયમાં મંત્રીઓ અને અધિકારીઓની કેબિનમાં હવે પ્લાસ્ટિકના બદલે કાચની બોટલમાં પાણી આપવામાં આવશે. આ માટે સરકારે સખી મંડળને જવાબદારી સોંપી છે. આ સાથે જ સચિવાલયમાં in-house reusable glass water bottling plant અને બોટલ રીયુઝ ઇકોસિસ્ટમ કાર્યરત થશે.
સચિવાલયને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના અભિયાનમાં વધુ એક પહેલ જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ સખી નીરના પ્લાન્ટના દ્રશ્યો છે. સચિવાલયની અંદર આવેલા મંત્રી અને અધિકારીઓની કેબિનમાં અંદાજે રોજની 7થી 8 હજાર પાણીની બોટલની જરૂરિયાત હોય છે અને એટલું પ્લાસ્ટિક વપરાય છે. એ પ્લાસ્ટિક ના વપરાય તે માટે થઈ અને હવે કાચની બોટલમાં સચિવાલયના મંત્રી અને અધિકારીઓની કેબિનમાં પાણી પીરસાશે અને આ કાચની બોટલનો જેટલો ઉપયોગ થશે, સામે પ્લાસ્ટિકનો એટલો ઉપયોગ ઓછો થઈ જશે. આપને દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે પેક થયેલી છે પ્લાસ્ટિકની બોટલ એ પણ દર્શાવવાનો પ્રયાસ કરીશું. અને સાથે સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે 7થી 8 હજાર જેટલી રોજિંદી જે બોટલ હતી, પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે, એ પ્લાસ્ટિકની બોટલના ઉપયોગના બદલે હવે કાચની બોટલનો અહીંયા ઉપયોગ થશે, જેના કારણે પ્લાસ્ટિક મુક્ત અભિયાન જે શરૂ થયું છે તેને એક વધારાનું બળ મળશે. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ છે, જેમનો આ પ્લાન હતો અને આજથી એ અમલમાં આવ્યો છે. મુકેશભાઈ, જે ધારણા હતી, જે આયોજન હતું, એ મુજબનો જ પ્લાન શરૂ થયો છે?
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપન પ્લાસ્ટિક મુક્ત ભારત, પ્લાસ્ટિક મુક્ત ગુજરાતની અંદર અમે એક નાનો પ્રયાસ કરીને અમારા સચિવાલયમાં પ્લાસ્ટિક મુક્ત સચિવાલય, જે 7થી 8 હજાર જેટલી બોટલો પાણીની જતી હતી, તો એ પ્લાસ્ટિકની બોટલો બંધ કરીને આજથી અમે આ સખીનીર વન વિભાગ અને અમારા પોલ્યુશન ડિપાર્ટમેન્ટ દ્વારા આ એક બોટલ અમે નિર્માણ કરી છે. આ ટોટલ પ્લાન સખી મંડળ દ્વારા જ ઓપરેટ થશે અને સખી મંડળ જ દરેક બ્લોકની અંદર પહોંચાડશે. એટલે આજથી આ સચિવાલય પ્લાસ્ટિક મુક્ત સચિવાલય બનાવવાનું એક અમારું સપનું આજે પૂરું થયું છે.
સાહેબ, પ્લાસ્ટિક અને કાચની કમ્પેરિઝનમાં જોઈએ તો થોડું મોંઘું પડશે આ.
અત્યારે જે પ્લાસ્ટિકની બોટલ આવે છે 7 રૂપિયાની આવે છે અને આની કિંમત પણ અમે 7 રૂપિયા જ રાખી છે. અમારો ધ્યેય માત્ર માત્ર સખી મંડળ નાની મોટી રોજીરોટી કમાઈ અને પ્લાસ્ટિક મુક્ત જે ભારત બનાવવાનું જે મોદી સાહેબનું સપન છે એ સપન સાકાર કરવામાં અમે એક આ પ્રયાસ કર્યો છે.
ખૂબ ખૂબ આભાર. તો આ રીતના પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચાલી રહ્યું છે, એ દિશામાં વધુ એક કદમ રાજ્ય સરકારનું જોવા મળી રહ્યું છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, abp Asmita, Gandhinagar.